Rajkot મહાનગરપાલિકામાં બજેટને લઈને જનરલ બોર્ડ મળ્યું હતું, જેમાં બજેટની ચર્ચા દરમિયાન શાસક વિપક્ષ આમને સામને આવી ગયા હતા. બજેટને લઈને વિરોધ પક્ષના કોર્પોરેટર ભાનુબેન સુરાણીએ શાસક પક્ષને સવાલો કર્યા હતા, તો સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન જયમીન ઠાકર સહિતના પદાધિકારીઓએ ભાનુબેન સુરાણીને જવાબ આપ્યા હતા.
આ બોર્ડની અંદર વર્ષ 2024 અને 25ના નવા વર્ષની અંદર કરવાના કામો, Rajkot મ્યુનિસિપલ કોર્પોરેશનને 50 વર્ષ પૂર્ણ થયા છે. 51ના વર્ષમાં Rajkot મહાનગરપાલિકા અત્યારે ચાલી રહ્યું છે. 50 વર્ષ અને 50 કરોડની વિકાસ કામોની યોજનાઓ આવનારા વર્ષમાં નવા બજેટની અંદર પણ લેવામાં આવી છે. કુલ મિલાવીને વાત કરું તો આજે અંદાજપત્ર ભારતીય જનતા પાર્ટીના તમામ સભ્યશ્રીઓએ આજે નવા વર્ષનું અંદાજપત્ર રજૂ કર્યું છે અને મંજૂર કર્યું છે. 21મી તારીખ એટલે કે પરમ દિવસે Rajkot મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સૌ પ્રથમ વખત સ્ટેન્ડિંગ કમિટીની બેઠક રામવનમાં અમે કરવા જઈ રહ્યા છીએ. આ સ્ટેન્ડિંગ કમિટીની બેઠકની અંદર 25મી તારીખના માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના સ્વહસ્તે જે લોકાર્પણ અને જે ખાતમુહૂર્તો નવા કરવાના છીએ એની તમામ દરખાસ્તો 21મી તારીખની સ્ટેન્ડિંગ કમિટીમાં લેવામાં આવી છે.
અંબાજીના દાંતા તાલુકાના હડાદ ગામે એક કિશોર સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય સામે આવતા મામલો ગરમાયો છે. ગતરોજ રાત્રે બે